આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. પદનામિત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે 7:15 વાગે સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી તરીકે શપથ લેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રપતિ ભવનમાં શ્રી મોદીને તેમજ તેમના નવા મંત્રીમંડળને હોદ્દો અને ગુપ્તતાના શપથ લેવડાવશે. આજના શપથ ગ્રહણ સમારોહ માટે ઘણા પાડોશી દેશોના નેતાઓને આમંત્રણ આપવામાં આવ્યા છે. અત્યાર સુધી મળેલી જાણકારી મુજબ ભૂતાનના પ્રધાનમંત્રી શેરિંગ તોગબે શપથવિધિ સમારોહમાં ભાગ લેવા નવી દિલ્હી પહોંચ્યા છે. માલદીવના રાષ્ટ્રપતિ અને મોરિશિયસના પ્રધાનમંત્રી પણ દિલ્હી પહોંચ્યા છે. આ સંદર્ભે બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીના અને સેશલ્સના ઉપરાષ્ટ્રપતિ ગઈકાલે નવી દિલ્હી પહોંચ્યા હતા. શપથગ્રહણ સમારોહ પહેલા નરેન્દ્ર મોદીએ આજે દિલ્હીમાં રાજઘાટ ખાતે મહાત્મા ગાંધી અને ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીને તેમની સમાધિ સ્થળ સદૈવ અટલ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધીને સર્વસંમતિથી કોંગ્રેસ સંસદીય દળ સીપીપીના અધ્યક્ષ તરીકે ચૂંટવામાં આવ્યા છે. પત્રકારો સાથેની વાતચીતમાં કોંગ્રેસ નેતા રાજીવ શુક્લાએ જણાવ્યું કે તેમણે આ પદ સ્વીકારી લીધું છે. આ પૂર્વે કોંગ્રેસ કાર્ય સમિતિએ સર્વસંમતિથી એક પ્રસ્તાવ પસાર કર્યો હતો, જેમાં વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીને લોકસભામાં વિપક્ષના નેતા તરીકે પસંદ કરાયા હતા. શનિવારે નવી દિલ્હીમાં સીડબ્લ્યુસીની બેઠક બાદ પત્રકારોને સંબોધતા કોંગ્રેસ નેતા વેણુગોપાલે કહ્યું કે રાહુલ ગાંધીનું નેતૃત્વ એક મજબૂત અને સભાન વિપક્ષનું નિર્માણ કરશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા જયરામ રમેશે કહ્યું કે લોકસભા ચૂંટણીના પરિણામોએ કોંગ્રેસમાં પ્રાણ ફૂંકવાનું કામ કર્યું છે. વધુમાં તેમણે કહ્યું કે પક્ષ રાજ્ય સ્તરે ચૂંટણીનું પ્રદર્શનનું વિશ્લેષણ કરશે. વિસ્તારિત કોંગ્રેસ કાર્ય સમિતિની બેઠકમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કોંગ્રેસના તમામ ચૂંટાયેલા સભ્યોને શુભેચ્છા પાઠવી હતી. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના નેજા હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ આગામી તારીખ 22મી જૂનના રોજ જિલ્લાની દરેક કોર્ટમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવશે, જેમાં સમાધાન લાયક ફોજદારી કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ અન્વયેના કેસો, પ્રી લિટિગેશનના કેસો તથા અન્ય કેસોનું સુખદ સમાધાન કરવામાં આવશે. તમામ પક્ષકારો, વકીલો તેમજ જુદી જુદી સંસ્થાના જવાબદાર અધિકારીઓએ આ રાષ્ટ્રીય લોક અદાલતમાં ભાગ લેવા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તથા દરેક તાલુકા કાનૂની સેવા સમિતિનો સંપર્ક કરવા જણાવાયું છે. નેત્રમ પ્રકલ્પ હેઠળ પૂર્વ કચ્છમાં ગાંધીધામમાં કેમેરા મુકાયા બાદ અંજારમાં પણ આ યોજના અંતર્ગત 106 સીસીટીવી કેમેરા મૂકવાની દિશામાં કાર્ય ગતિમાં છે. અંજાર નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં 68 જેટલા કેમેરા મૂકવામાં આવ્યા હતા, જેનું સમારકામ સહિતની કામગીરી પોલીસ વિભાગ દ્વારા કરાઈ રહી છે. અંજાર પોલીસ મથકની હદમાં સીસીટીવી કેમેરા કંટ્રોલ રૂમ નિર્માણનો ધમધમાટ પણ ચાલી રહ્યો છે. ઉચ્ચ ગુણવત્તાવાળા કેમેરા થકી દૂર જતા વાહનનો નંબર પણ સારી રીતે જોઈ શકાશે. હાલમાં 68 કેમેરા કાર્યરત છે, ત્યારે વધુ 106 કેમેરા ચાલુ થયા બાદ 173 જેટલા કેમેરા શહેરની ચોતરફ દેખરેખ કરી પોલીસને ગુના શોધનની કામગીરીમાં મદદરૂપ પુરવાર થશે.
પશ્ચિમ કચ્છ પોલીસના ઊંટ દળને વધુ મજબૂત બનાવવા પોલીસે વ્યાયામ આદર્યો છે, જેમાં ઊંટની ખાલી જગ્યા ભરવા ઊંટ ખરીદીનો કેમ્પ આવતીકાલે ખાવડા ખાતે યોજાશે. આ અંગે ભુજ સરહદી રેન્જની કચેરીએ જાહેર કરેલી વિગતો મુજબ રાજ્ય માઉન્ટેન વિભાગની ઊંટની ખાલી જગ્યાની અવેજીમાં નવા ઊંટની ખરીદી માટે આવતીકાલે સવારે 8 વાગે ખાવડાના પોલીસ મથક નજીક ઊંટ ખરીદીનો કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં અંદાજે 44 જેટલી ઊંટની ખરીદી થશે. 3.5થી 5 વર્ષના તેમજ શરીરે મજબૂત બાંધો તથા સવારી માટે ઉત્તમ ઊંટના વેચાણ માટે રસ ધરાવતા માલિકોએ કેમ્પમાં હાજર રહેવા એક યાદીમાં જણાવાયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 5 દિવસ રાજ્યના વિવિધ ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના છૂટાછવાયા, જ્યારે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ક્રિકેટ. આઈસીસી T20 વિશ્વકપની 19મી મેચ આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે ન્યૂયોર્કમાં રમાશે, જ્યારે બીજી મેચ ઓમાન અને સ્કોટલેન્ડ વચ્ચે એન્ટીગુઆમાં રમાશે. કેપ્ટન રોહિત શર્માની આગેવાનીમાં ભારતે આયર્લેન્ડ સામે 8 વિકેટથી જોરદાર જીત સાથે તેમના અભિયાનની શરૂઆત કરી હતી, જ્યારે પાકિસ્તાનની ટીમે યુએસએ સામે સુપર ઓવરમાં હારનો સામનો કરવો પડ્યો હતો. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.